હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં હશો. જો હું આજે વાડીએ આવી ગયો છું અને બાવળના ઠુંગામાં બેઠો છું. જો ઘણા દિવસોથી આપણે વાડીએ નહોતા આવ્યા. પેલા ઘઉં આવ્યા હતા ત્યારે આવ્યા હતા, પછી પાછા આપણે ચીકુડી કાપી ત્યાં આવ્યા, પાછું આપણે અહીંયા આવવાનું થયું નહીં. આજે આપણે આવ્યા છે તો આપણે એમ થયું કે હાલો એક બ્લોગ બનાવી નાખીએ, તો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને હવે આપણે આપણી વાડીમાં છે ને ફરતી વાડીને રાઉન્ડ મારશું ને ક્યાં ક્યાં હું શું થયું છે એ બધું આપણે જોશું અને એ બધું બ્લોકમાં કેચઅપ કરશું, જેથી કરીને તમને પણ જોવાનો આનંદ મળે. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ. હાલો હવે તો આપણે જઈએ ખેતરમાં. તો ખેતરમાં આપણે ઘઉં વાવ્યા હતા, એ પછી આપણે આવ્યા જ નહોતા, પણ અત્યારે ઘઉં છે ને બધા નીકળી આવ્યા છે, એટલે હું તમને ઘઉં બતાવી. એની પહેલાં જો આપણા કાકાના ઘઉં આપણી પહેલાં વાવ્યા હતા, એ અત્યારે પારા ટપી ગયા છે. જો જોયું? હાલો તો હવે આપણે કાકાના ઘઉં તો જોઈ લીધા, હવે આપણા ઘઉંમાં આપણે રાઉન્ડ મારીએ. તો આપણે આવા થડામાં બેઠા હતા. વાડીએ આવીએ ને એટલે લોકેશન મસ્તીનું હોય, વાડી જેવી ખરેખર મજા જ ના આવે. તો કાકાની અહીંયા નારિયેળી વાવેલી છે.
આ હરગવો છે, તો ને હરગવો છે. ને મિત્રો, હરગવો છે ને શિયાળામાં અતિ ગુણકારી હોય છે. અત્યારે બને તો ખાવા પીવામાં હરગવાની શીંગું, હરગવાની છાલ, હરગવાના પાન એ બધું મોસ્ટ ઓફ વધારે લેવા જોઈએ, જે આપણા શરીરને બહુ ગુણકારી છે. અને હું તો એમ કહું છું કે બધા જ વાડીવાળાઓને, બધા જ ખેતરવાળાઓને એક હરગવાનું ઝાડવું તો વાવવું જ જોઈએ. હાલો તો હવે પછી આપણે આગળ રાઉન્ડ મારીએ. તો મિત્રો, હવે આપણે પૂગી ગયા છે આપણા ખેતરમાં. અને આપણા ખેતરમાં જો હવે ઘઉં છે ને બધા નીકળી આવ્યા છે, લગભગ પારા બરોબર તો થઈ જ ગયા છે. જો અને આ આ આપણે ગયા વખતે જો આ ચીકુડી કાપી હતી ને, એ જગ્યાએ આપણે પૂગી આવ્યા. ચીકુડીની હારે હાર જો આટલા બર્તણે આપણે થઈ ગયા, જે આપણે ચૂલામાં કામ આવશે. હજી આપણે આગળ જોવાનું છે. આપણે એક નાનકડું કટકું છે ને, એ કટકું ખેડાવી નાખ્યું છે. કટકું એના માટે રાખ્યું છે કે આપણે આ મકર સંક્રાંત વહી જાય ને પછી એમાં આપણે દેશી ગુવાર વાવવાનો છે. દેશી ગુવાર અમારા ઇલાકામાં તો બધાને ખબર જ હોય, પોરબંદરથી આ સાઈડમાં અને ખંભાળિયાથી આ સાઈડમાં તો બધાને ખબર જ હોય દેશી ગુવાર કેને કહેવાય અને દેશી ગુવાર ખાવાની મજા શું હોય છે. પણ એથી ઉપર બધા જે જામનગરની આજુબાજુથી જે લોકો આવે છે ને, એ બધા મોસ્ટ ઓફ બધા પેલો લાંબો ગુવાર જ ખાતા હોય. પણ અમારા ગામડાવાળા બધા છે ને લાંબા ગુવાર કરતાં દેશી ગુવાર ખાવાનું વધારે પસંદ કરે છે. જોકે ભાવમાં ઘણો ડિફરન્ટ હોય. લાંબો ગુવાર પચાસનો કિલો હોય ને, તો અમારા ગામડાનો આ દેશી ગુવાર છે ને એ સો એકસો વીસ રૂપિયાનો કિલો હોય. પણ તોય દેશી એ દેશી.